સમાચારોમાં આગળ વાત કરશું ગીર સોમનાથ ની ગીર સોમનાથ હોય તે રીતના સમાચારો અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ ગીર ની એ જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન પર એ ગંભીર આરોપ લાગ્યા હોવાની વાત સામે આવી છે

એ તમામ કામો કરતા હોય તેવો આરોપ હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એ પુંજા વંશે લગાડ્યા છે પુંજા વંશે એ પુરાવા સાથે એ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આજે તમે જોઈ રહ્યા છો કે જેની અંદર તેઓ અલગ અલગ નેતાઓ સાથે અને સાથે જે રીતના ફોટો વાયરલ થયા છે તેમાં પણ તેઓ એ નીચે લખી રહ્યા છે કે પ્રકાશ તાંગ એ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન અને અલગ અલગ કાર્યક્રમોની અંદર પણ તેમનું જે નામ લખવામાં આવે છે તેમાં પણ તે પોતાની માતાનો પોતે પોતે લખી અને વહીવટ કરતા હોવાની વાત અત્યારે સામે આવી છે ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ અનેક વખત આવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જે રીતના બંધારણીય મુજબ એ અનામતના ભાગરૂપે મહિલાઓને પ્રાધાન્ય આપવાની વાત કરતા હોય છે મહિલાઓને માત્ર એ હોદ્દો આપી દેવામાં આવે છે પાછળ તેમનો પરિવાર એ હોદ્દાનો ઉપયોગ કરી અને અલગ અલગ જગ્યાએ વહીવટો કરતા હોય છે અલગ અલગ જગ્યાએ રજૂઆતો કરતા હોય છે કાર્યક્રમો હોય કે પછી કોઈ મીટિંગ હોય તેમાં પણ એ મહિલા ની જગ્યાએ તેમનો પરિવાર એ ઉપસ્થિત થતો હોય છે આવી ફરીથી એક ઘટના સામે આવી છે ગીર સોમનાથ થી કે જ્યાં ગીર સોમનાથ એ જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના નહીં પણ જે પણ કોઈ મીટીંગો હોય છે જિલ્લા પંચાયતની તેમાં પણ તેમની માતાની જગ્યા એ પોતે ઉપસ્થિત રહી અને નિર્ણય જાતે લે છે સાથે સહી કરી અલગ અલગ જગ્યા એ અનામતનો કરી એ ખોટી રીતે તેમનો પરિવાર એ લઈ રહ્યો છે અને રાજકીય એ દબાણ ઊભું કરતું હોય તેવા પણ આરોપો એ તેમના પર લાગ્યા છે આ જ મુદ્દે પુરાવા સાથે ગીર સોમનાથ પૂર્વ ધારાસભ્ય એ પુંજા વંશે લગાડ્યા છે પુંજા વંશે વધુમાં શું કહ્યું હતું આવતે પણ સાંભળ્યું હરોલ શિક્ષણ સમિતિનું આખો બાણ છે શું છે સમગ્ર ગુજરાતમાં નકલીની બોલબાલા છે રાજ્ય સરકારની સીધી દેખરેખ નીચે અને એમની સંપૂર્ણ મિલી ભગતથી અને એમના ચૂંટાયેલા પદાધિકારીઓની ભાગીદારીથી આ સંપૂર્ણપણે નકલીઓ ચાલે છે આખા રાજ્યની અંદર નકલી ભૂતકાળમાં પર્દાફાશ થયો છે આજે ગીર સોમનાથ જિલ્લામાં પણ એક નકલી શિક્ષણ સમિતિના ચેરમેનની હકીકત મારી પાસે જે આવી છે એ હું આજે ઉજાગર કરું છું આપણા પ્રશ્ના મીડિયા મારફત જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેશીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે એની જગ્યાએ પ્રકાશભાઈ ટાક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે પ્રાથમિક શાળાના આચાર્યોને કાક પત્રો લખે છે એટલું જ નહીં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય ડૉક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેડ ઉપર આપીને એ એ જાહેરાત કરે છે અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે ત્યારે સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર આ પ્રકારનું કઈ રીતે ચલાવી શકે બંધારણીય રીતે લોકશાહીની અંદર ચૂંટણીમાં ચૂંટાયેલા ન હોવા છતાં પણ ચૂંટાયેલા સભ્ય અથવા ચૂંટાયેલા પદાધિકારીનો હોદ્દો ભોગવીને એ તો ગેરકાયદેસર છે અને એ તો ગંભીર પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું છે આવી રીતે કઈ રીતે હિંમત કરીને એ આ હોદ્દાનો દુરુપયોગ કરી શકે ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં આ પ્રકારના હોદ્દાનો દુરુપયોગ કરીને વહીવટી માળખામાં પણ પોતે પોતે સહયોગ કરીને આદેશો કરે છે હુકમ કરે છે આવા પ્રકારનો ત્યારે આવનારા દિવસોમાં જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારે આ સમગ્ર કિસ્સાની અંદર જે ગીર સોમનાથ જિલ્લાના શિક્ષણ સમિતિ ટીચરના ચેરમેન નકલી ચેરમેન જે છે એ નકલી ચેરમેન જ્યારથી ચેરમેનની નિમણૂંક કરવામાં આવી છે ત્યારથી લઈને આજ સુધી વહીવટી ફાઇલો અને તમામ બાબતોની તપાસ કરવી જોઈએ અને તપાસ કરાવી અને આમાં જે કોઈ સામેલ હોય જિલ્લા વિકાસ અધિકારી જેની જાણતા હોવા છતાં પ્રાથમિક શિક્ષણ અધિકારી જાણતા હોવા છતાં જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પદાધિકારીઓ જાણતા હોવા છતાં ભાજપના ધારાસભ્ય હોય કે ભાજપના સંસદ સભ્ય હોય કે બધાય જાણતા હોવા છતાં પણ આ ભાઈ આ મહાશય જે છે એ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે રાજ્ય સરકારના સચિવ આવે શાળા પ્રવેશો વખતે રાજ્યના શિક્ષણ મંત્રી આવે ત્યારે પણ આ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે નકલી ચેરમેન તરીકે આ લોકોની સાથે રહી અને પોતે ફરજ બજાવી છે એટલે મને લાગે છે કે આ લોકશાહીની અંદર અને બંધારણીય રીતે આ આ આ ન નવાય માફ કરી શકાય એ પ્રકારનું આ કૃત્ય ગણાય અને ગંભીર છે ભાજપને તો કોઈ પ્રકારની લાંચ શરમ હોય એવું લાગતું જ નથી આનાથી કઈ હદે ભાજપ નીચે જાય છે ત્યારે લોકશાહીના મૂલ્યોને બચાવવા માટે નૈતિકતાને બચાવવા માટે પણ

કે ગુંદાળા મેળ નાથે યાદપુર ચુલતાલપુર ઉમેદ ગુંદા ઉમેદમાં એને આંગણવાડીના રૂમો માટે જે છે એ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે પોતાની સહી અને લેટર પેટલો ઉપયોગ કરીને પણ કરવામાં આવ્યું છે પછી પ્રાથમિક શાળાના આચાર્યોને જે છે એને પણ કાગળ લખીને અલગ અલગ રીતે શાળામાં કાગળપત્ર આપી છે ચેરમેન ન હોવા છતાં પણ એની હિંમતને ના દેવી પડે કે ઉપયોગ કરે છે અને એ જિલ્લા શિક્ષણ સમિતિની ઓફિસમાં બેસીને પાછો અધિકારીઓને બોલાવીને અમલ અમલ છૂટવાય વહીવટ કરે છે આ આ આ આ ભાજપ છે તેમાં કહેવાય છે કે મોદી હે તો મુમકિન હે એમ ભાજપ હે તો મુમકિન હે સમ કુચ ચાલતા હે